હેલો ફ્રેન્ડ્સ, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતી છે, તો પહેલા તો ગીતા જયંતીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં જ્યારે યુદ્ધની સ્થિતિ સર્જાય ત્યારે રણ મેદાનમાં જ્યારે અર્જુન તેના પોતાનાઓ સાથે લડવાની ના પાડે છે ને, ત્યારે કૃષ્ણ ભગવાન સારથી બનીને એને સમજાવે છે કે અર્જુન, ક્યારેક ક્યારેક આપણે આપણાઓની સામે પણ લડવું પડે છે. અને ગીતાના શ્લોક દ્વારા એને બધું સમજાવી અને યુદ્ધ કરવા માટે રાજી કરે છે. અને આજના દિવસે ભગવાને વિશ્વ સ્વરૂપ રૂપી દર્શન આપ્યા છે અર્જુનને. એટલે આજનો દિવસ ખૂબ એટલે ખૂબ ઇતિહાસમાં મહત્વનો છે, વિશ્વમાં મહત્વનો છે. તો આજના દિવસની ફરી એક વખત બધાને ખૂબ શુભેચ્છા.